પરિચય આપ્યો છે. આમ તો બધા બાર સ્કંદ છે, આપણે બધા પરિચિત છીએ ભાગવતજીથી. બાર સ્કંદ છે ભાગવતમાં, અઢાર હજાર શ્લોક છે. અત્યારે તો મોબાઈલનો સમય છે ને, ભાગવતજીનો મોબાઈલ નંબર પણ છે. હું બધા ધ્યાનથી સાંભળજો. દસ દસ આંકડાઓનો મોબાઈલ નંબર હોય ને, હું તમને ભાગવતજીનો મોબાઈલ નંબર બતાવું. ભાગવતજીના બાર સ્કંદ છે અને ત્રણસો પાંત્રીસ અધ્યાય છે. બાર ત્રણસો પાંત્રીસ, પાંચ અક્ષર થયા ને. બાર સ્કંદ છે, ત્રણસો પાંત્રીસ અધ્યાય છે. ભાગવતજીના અઢાર હજાર શ્લોક છે. બાર ત્રણસો પાંત્રીસ અઢાર, ત્રણ અક્ષર રહ્યા, ત્રણ આંકડા રહ્યા. ભાગવતજીના પાંચ લાખ છોતેર હજાર અક્ષર છે. બાર ત્રણસો પાંત્રીસ અઢાર પાંચસો ને છોતેર, આ દસ આંકડાનો મોબાઈલ નંબર થયો. આ દસ આંકડાનો મોબાઈલ નંબર એટલે ભાગવતજીનો આપણે આશ્રય ગ્રહણ કરીએ, ભાગવતજીનું શ્રવણ કરીએ, કરી શકીએ. હું ભગવાનનું નામ આવશે ટ્રુ કોલરમાં. જય હો ભગવાન. ભગવાન સાથે તમે વાત કરી શકશો, ભગવાન સાથે video કોલિંગ તમે કરી શકશો. હું આ ભાગવતજી એવું છે કે જેમાં તમને ભગવાનનો અનુભવ થશે, ભગવાન સાથે તમને વાત થશે. વ્યાસમુનિ ભાગવતજીના પ્રથમ સ્કંદમાં ભગવાનની વંદના કરે છે, પણ અદ્ભુત વંદના છે. પ્રથમ સ્કંદ છે અધિકાર લીલા. અધિકાર એટલે યોગ્યતા. યોગ્યતા હોય તો સાધન મળે. બીજો સ્કંદ છે સાધન લીલા. અધિકાર વગર કોઈ વસ્તુ મળતી નથી અને મળે તો એ વસ્તુ ફળતી નથી. પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયમાં વ્યાસમુનિ ભગવાનની વંદના કરે છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતઃ, બ્રહ્મસૂત્રની વ્યાખ્યા કરી અને બ્રહ્મસૂત્રના દ્વારા શ્રી વ્યાસજીએ ભગવાનની સ્તુતિ કરી છે. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, જેને ભગવાનને જાણવાની ઈચ્છા છે, બ્રહ્મને જાણવાની ઈચ્છા છે, ભગવાનને જાણવાની જિજ્ઞાસા છે, એને ભગવાનની કથામાં રુચિ લાગે. હું એને ભગવાનની કથામાં પ્રેમ થાય. ભગવાનને જાણવા માટે, ભગવાનની કૃપા મેળવવા માટે આપણે બધા એકત્રિત થયા છીએ. હું સંસારના બધા સુખો, બધા ભોગો તો આપણે બધાએ ભોગવીએ જ છીએ અને એ પણ જરૂર જરૂર પ્રમાણે આપણે એને મેળવવા માટે પ્રયત્ન કરીએ છીએ. પણ વ્યાસજીને એમ થયું કે મનુષ્યો સંસારના ભોગોમાં, સુખોમાં રત રહે છે, પણ ભગવાનને જાણવાની અંતે ઈચ્છા કરશે, એના માટે આ ઉત્તમ ગ્રંથની રચના શ્રી વ્યાસમુનિએ કરી છે. સંસ્કૃત વ્યાકરણમાં એવું કહેવાય છે, જકાર એ દગ્ધાક્ષર છે. જકારથી કોઈ સ્તોત્રનો, કોઈ મંત્રનો પ્રારંભ થતો નથી. જકાર એ દગ્ધાક્ષર મંત્ર છે, પણ અહીં વ્યાસજીએ આટલો મોટો ગ્રંથ રચ્યો અને જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરત જકારથી પ્રારંભ કર્યો. વ્યાસજીને કોઈએ પૂછ્યું ત્યારે ખબર પડી કે વ્યાસજી જ્યારે ભાગવત ગ્રંથની રચના કરવા બેઠા ને ત્યારે એમનું મન ખૂબ દુઃખી હતું, અંદરથી મન બળતું હતું, દુઃખી હતું. સંસારના દુઃખોને જોઈ, સંસારના મનુષ્યોનું જીવનશૈલીને જોઈ, મનુષ્યોને ખાલી ભોગોમાં જ રસ છે, ધર્મમાં કોઈને રસ નથી. હરવું ફરવું, ખાવું પીવું ને મોજ મજા કરવી, સંસાર ભોગો ભોગવવા, સુખો ભોગવવા મનુષ્યોને આમ જ રસ છે. આ મનુષ્યોનું કલ્યાણ કેવી રીતના થશે? વ્યાસજીને આ મનમાં દુઃખ હતું, એટલે એમના મનમાંથી જકાર નીકળ્યો છે. કેવા ભગવાનની સ્તુતિ કરે છે? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, જેને બ્રહ્માદિ મુનિઓ ગાયા કરે છે, દેવતાઓ ગાયા કરે છે, પણ એને ગાઈ શકાતા નથી. વેદો પણ જેને નેતિ નેતિ કહે, પણ ક્યાંય દેખાતો પણ નથી. ક્યારેક આપણે રસ્તા ઉપર જતા હોઈએ અને રસ્તામાં આપણને દૂરથી રસ્તામાં રોડ ઉપર એવું લાગે કે સામે પાણી દેખાય છે, પણ જોઈએ તો નજીક જઈએ તો એ પાણી ન હોય, એને આપણે ઝાંઝવાના નીર કહીએ છીએ. એ મૃગજળ હોય જેમાં આપણને પાણી દેખાતું નથી. એમ ક્યારેક ક્યારેક આપણને એમ થાય કે ભગવાન અહીં છે, ભગવાન અહીં છે, ભગવાન ત્યાં છે, પણ જઈએ તો આપણને પાછું ભ્રમ થાય કે ભગવાન ક્યાં હશે, ભગવાન કેવો હશે. આપણે બધા ભગવાનને જાણવા માટે પ્રયત્ન કરીએ છીએ અને મનુષ્યનો જીવનનો સાર જ એ છે કે અંતે ભગવાનને આપણે જાણવા.